જો પીવા મેળો પાણી. પાછો આમું જોવે. શું કરી લે તું? આ બીજો, આ બી તરસો થઈ ગયો. તો પણ ઠેઠ લગી મેં આવ્યો, પણ એટલે પાણી બંધ નથી પીધું. અંદર ફોન લઈ જવાની પરમિશન નથી, એટલે આપણે તમે બારોબાર દર્શન કરી લેજો. અમે તો અંદર જાશું. એટલે મિત્રો, આપણા બ્લોગમાં બન્યા રહેજો. કિશોરે ચાલુ રાખવાનું કીધું એટલે મેં ઘડીક વાર બ્લોગ ચાલુ રાખ્યો. કેમ છો તમે બધા મિત્રો? મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે અમે જવાના છે દુખિયાન દરબાર, એ પણ રામાપીર બાપાના દર્શન કરવા. આખા કિશોર છે આ જો. આને શું કહેવાય? બોલ બોલ કિશોર, શું કહેતો હ?
કાંઈ નહીં.
બોલો બોલો જલ્દી.
કાંઈ નથી કેતા ભાઈ, જઈ દર્શન કરવા આવે.
હાલો હાલો, થાય તો હાલો હાલો, તમે જાઓ, અમે આવી બ્લોગ ઉતારીને. એક તો બરાબર રિઝલ્ટ પણ નથી આવતો ફોનમાં, પણ હવે હાલી જાય ફોન. આખા હરિયાળી છે અમારે. આ તો નહીં ગાંડો.
આ અમારો નાનો ભાઈ છે, એની હાટો છોકરી જોવા જવાની છે,
હા હા, એટલે હું છોકરી મળતી નથી, તમે છોકરી ગોતવા જાય છે.
એટલે અમે દુખિયા દરબાર જાય થોડીક.
હા, ડબલ મિનિંગ નો સમજતા હો, દર્શન કરવા જાય છે. જો સામે કાકાનું મંદિર છે. ચાલો ધીમે ધીમે આપણે જઈએ, બ્લોગમાં બન્યા રહેજો અમારા. રણુજા ધામ પહોંચી ગયા છે. આ જો કાકા ધજા છે, આ કાંક રોડ છે, આવો આ આંબો છે. કઈ નહીં, તમે બ્લોગમાં બન્યા રહેજો. અંદર જાશો એટલે તમે તમને દેખાડીશ કે શું શું છે તેમાં. કઈ નહીં, આપણા બ્લોગમાં બન્યા રહેજો. આ કાકા એન્ટ્રી ગેટ છે.
હા, ટ્રાફિક જામ થઈ ગયો અહીંયા.
પબ્લિક તો આપણે ફાઇનલી પહોંચી ગયા છે દુખિયાન દરબાર. આવો જો તમે લીલો છે, આવી બધી કંઈક છે. અને જો તરસ પણ લાગી ગઈ થોડીક વાર, 2 મિનિટ તો હજી ચાલ્યા નહીં તો પણ તરસ લાગી ગઈ. જો જો પીવા મેળો પાણી, પાછો આમું જોવે. શું કરી લે તું? આ બીજો, આ બી તરસો થઈ ગયો. તો પણ ઠેઠ લગી મેં આવ્યો, પણ એટલે મેં પાણી બંધ નથી પીધું. આ બે તો હાવ તરસ્યા થઈ ગયા. હવે હાવ બધી પાણી ભાર્યું ન હોય યાર. પાણી તો પીવું પડે કે નહીં? પીવું પડે, સાચી વાત છે, પણ તમે ગરમી વાળા ન હોય. અરે આને બહુ તરસ લાગી ગઈ. થોડી ભૂલાઈ ગઈ. માણસ છે. આવું કંઈક છે અહીં, હજી કંઈક નાળિયેર એવું છે. મિત્રો, આપણે દુખિયાન દરબાર પહોંચી ગયા છે. આ કાંઈક દુખિયાન દરબારનો નજારો છે. આ કાંઈક એનો નેજો છે, જોવો. તો આજે રવિવાર છે, આજે પણ પબ્લિક બી વધારે દેખાય છે અહીં. આ કિશોર ને ઈશાન છે બે. તમે જોવો ભાઈ, પબ્લિક કેવું છે. એ બધા શાંતિથી બેઠા છે. સામે મંદિર છે, એ અહીંયા હવન કુંડ છે. એ એટલે આ કંઈક અહીંયા નજારો છે અહીંનો. આ બે બાળકો કંઈ જોવે છે, મને નથી ખબર હવે. એટલે આ કંઈક છે, તાલ પડે છે, સામે નેજો લટકે છે.
મંદિરમાં પણ પહોંચી ગયા છે. કંઈક નેજો છે અહીં, કંઈક મંદિર છે. મંદિરની અંદર ફોન લઈ જવાની પરમિશન નથી, એટલે આપણે તમે બારોબાર દર્શન કરી લેજો. અમે તો અંદર જાશું એટલે તમે ક્યારેક મુલાકાતે આવજો અહીંયા દુઃખિયાનો દરબાર. તો આજે રવિવાર છે એટલે થોડુંક પબ્લિસિટી દેખાય છે અહીં. આ કંઈક નજારો છે. કાંઈ નહીં, અમારા બ્લોગમાં બન્યા રહેજો, જે થઈ જોઈએ. હવે કંઈક પારણ્યું છે આપણે કઈ. ચાલો આપણે આગળ વધીએ. હવે આ ભાઈનો આપણે નિયમ માનવા પડશે, એટલે એક જગ્યા પર ના પાડેલી છે. ચાલો જઈએ.
મંદિરની અંદર પાન માવા ગુટકા ખાવાની સખત મનાઈ છે, એટલે કોઈ વ્યક્તિ મંદિરની અંદર પાન માવા બનાવતા નહીં.
કાંઈ નહીં, તમને જો બારોબાર દર્શન કરાવી દઉં, દર્શન કરી લેજો. ને મિત્રો, આપણે દર્શન કરી લીધા છે, તો આપણે હવે જવાનું છે બહાર. હવે બેહવાનું તો કાંઈ મન નથી, તો બી હવે જઈએ. ચાલો, આ બધા જો અહીંયા બેઠેલા છે શાંતિથી. અમે તો જવાના છે બહાર. ચાલો જઈએ.
ચલો નીકળતે.
ચાલો. હા, કાંઈ નહીં મિત્રો, આપણા બ્લોગમાં બન્યા રહેજો. કિશોરે ચાલુ રાખવાનું કીધું એટલે મેં ઘડીક વાર બ્લોગ ચાલુ રાખ્યો. તો ચાલો જઈએ હવે બહાર. નીકળી ગયા છે. આપણું ઘર બી આવી ગયું છે. આપણું એરો ગામ છે, ભલસાણા ગામ. આ કિશોર જાય છે ને એરો આ ઈશાન છે. કાંઈ નહીં, આજના બ્લોગમાં આટલું જ હતું. હવે અમારા બ્લોગને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તું પણ કહી દે તો.
જય રામાપીર. લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
કિશોર, તું કહી દે, તું શું કર બાકી રે?
Like, share and subscribe
વાંધો ને.
કરવાનું ભૂલતા નહીં.
ટાટા.
બાય.